હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સાંજ પડી ગઈ છે અને આજે છે મારા ભાઈનો બર્થડે, તો આપણે બધા મહેમાન આવી ગયા છે અને આપણે રસોઈ બનાવે છે બધા. તો જો સાંજે સત્સંગ પણ હે, તો આ બધી પ્રસાદીને એવું લાવીને મૂકી દીધું હે, ચોકલેટ ને મમરા ને એવું બધું છે. શાક બની ગયું હે. આ આખી રાખીને કાઢે. આ સાપડી બને છે, બધા ખાવા વી આવજો. બધા જમવા બેસી ગયા છે. તો એક છે મારા દાદા, મારો ભાઈ, એનો ભાઈબંધ, મારા જીજુ છે, મારો ભાઈ છે બીજો, પછી મારા દાદા છે, પછી એક અમારા પાડોશી છે અને આ છે અમારા સૌથી મોટા ભાઈ.
બધા જમે છે અમારે. એમ કે છે આવડા અમારા મોટા ભાઈ છે.
આજ કેટલું ખાઈ જશે બેઠ બેઠો.
આ પછી કે
આપણે ખાવા બેસી ગયા છીએ.
ઓલા નથી લેવાનું શાક.
જો
એ ભાઈ,
બીજો રાઉન્ડ ખાવા માંડ્યા છે. એક વાર ખાઈ લીધું, બીજી વાર એટલે. આ છે મારા ભાભી, આ છે મારા મામાનો છોકરો, આ છે મારા મમ્મી, પછી ને પછી મારા ભાભુ છે, પછી છે મારી બેન, બીજી મારી બેન, પછી છે મારા ફઈ, પછી આ છે મારા મા, પછી છે મારા મામાનો છોકરો બીજો, અને આ છે મારા મામી, અને પછી છે મારા ભાભુ.
આ મમ્મી સામું જો. આ બાબુ. ચીકડી. એટલે આમ જો માં તો ખરેખર ના બે.
આ છે મારા ભાભુ. આ બાજુ છે મારા મામા, એ મોડા આવ્યા હતા એટલા માટે મારા પપ્પાએ જો આવીને ખાઈ લીધું છે, હમણાં નહોતા.
આમ જો માને કે હામું તાકી તો માં આમ જઈ ગયા.
સત્સંગ હે તો આપણે બધી તૈયારી ચાલુ કરી દીધી છે. જો આપણે ખાઈ લીધું, એને ગાય માતા આવી ગયા તો આપણે આવી ગયા એને છાપડી નાખવા. જો મારી પાસે એટલે બના અજમલ રાયના બાળ, બના અજમલ રાયના બાળ, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી. જો થઈ ગયો. હા, લલ્લુ બેનની મોજ. હા, મારા ગુરુજીની વાત દૂરા દૂરા ભાગે. દુનિયા સે દોરંગી રે, વાતું કોને રે કે. અરે વાતું કોને રે કેવે? મારા ગુરુજીની વાતું રે, વાતું કોને રે કેવે? આપણે ચા પીવા માટે બેસી ગયા હી, જોવો તો. સબકો સંમતિ દે ભગવાન. લાલ કી જય.